નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરવી છે આજે ગુજરાતની દારૂબંધી ઉપર. આજે સવારે હાલોલના મસવાડ જીઆઈડીસીમાં આવેલા એક ગોડાઉનમાં હાલોલ રૂરલ એટલે કે ગ્રામ્યના પીએસઆઈ બાતમીના આધારે એક રેડ કરી હતી અને જેમાં વિદેશી દારૂ ઉતરી રહ્યો હોવાની બાતમી હાલોલ રૂરલના પીએસઆઈ જાડેજા સાહેબને મળી હતી. રૂરલ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર આર એ જાડેજાને બાતમી મળતા તેઓ પોતાની ટીમ સાથે મસવાડ જીઆઈડીસી પહોંચ્યા હતા. તેઓને બાતમી મળી હતી કે એક ગોડાઉનની અંદર બે ઈસમો કંઈક માલ ઉતારી રહ્યા છે અને એ શંકાસ્પદ છે, જેના આધારે પોલીસ ગોડાઉન ઉપર પહોંચી હતી અને ગોડાઉનમાંથી બે ઈસમો પોલીસને જોઈ અને ભાગી છૂટ્યા હતા, જ્યારે એક ઈસમ પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. પોલીસે ગોડાઉનમાં તપાસ કરતા એક કન્ટેનરમાંથી ગોવાથી મંગાવેલો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ગોડાઉનમાં ઉતારવામાં આવ્યો હતો, જે દેખી અને પોલીસ ચોંકી ગઈ હતી, કારણ કે દારૂનો જથ્થો જ એટલો બધો હતો કે જે દેખી અને કોઈ પણ પોલીસ વિચારમાં પડી જાય. પોલીસે ઝડપાયેલા ઈસમની પૂછપરછ કરતા તેણે પોતે ડ્રાઈવર હોવાનું અને આ ગોડાઉન દારૂના ધંધા માટે ભાડે રાખવામાં આવ્યું હોવાની હકીકતો જણાવી હતી અને જેથી આ લોકો અહીંયા વિદેશી દારૂનો જથ્થો ઉતારવા માટે આવ્યા હતા અને તેઓ ગોવાથી આ માલ લાવ્યા હોવાની કબૂલાત કરી હતી. અન્ય બે ભાગી છૂટેલા ઈસમો મજૂર હતા. પોલીસે તેનો પીછો કરી અને એ બંનેને પણ પકડી પાડ્યા હતા. પોલીસે ગોડાઉનમાં ઉતારવામાં આવેલા નવસો પેટી જેટલા ભારતીય બનાવટના વિદેશી દારૂને ફરીથી કન્ટેનર અને એક ટેમ્પોમાં ભરાવ્યો હતો અને આ તમામ જથ્થો રાજસ્થાનની બિશ્નોઈ ગેંગ, જે કુખ્યાત ગેંગ છે, તેની સાથે સંડોવાયેલા બુટલેગરોનો હોય તેવી શંકા પોલીસે વ્યક્ત કરી છે. પોલીસે જથ્થા સાથે રાજસ્થાનના ત્રણ ખેપિયાઓ, કન્ટેનર સહિત અંદાજિત એક કરોડ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી અને કાનૂની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ઘણા બધા સવાલો ઊભા થાય છે કે પંચમહાલ જિલ્લાની અંદર અંતરિયાળ નાના ગામડાથી લઈ અને હાલોલ જેવી જીઆઈડીસીમાં એક આખું ગોડાઉન ભાડે રાખી દારૂબંધીની ચુસ્ત વાતો કરતા ગુજરાત રાજ્યની અંદર આ રીતે આખું ગોડાઉન ભાડે રાખી અને દારૂ એમાં સ્ટોરેજ કરવા, સ્ટોર સ્ટોક કરવા સુધીની હિંમત જ્યારે એક બુટલેગર કરી શકતો હોય ત્યારે દારૂબંધીના કાયદા ઉપર અને તેના અમલ ઉપર ઘણા બધા સવાલો ઊભા થાય છે. એક દેશી દારૂનો ધંધાથી શરૂઆત કરનારો નાનકડો બુટલેગર જ્યારે તેની પાસે થોડી થોડી આવક શરૂ થાય છે ત્યારે એનું અભિમાન ચાલુ થાય છે અને અભિમાન એને ઇંગ્લિશ દારૂના ધંધા સુધી ખેંચી જાય છે. એને રાજકીય ઓથ મળે છે અને પોલીસનો પણ ઘણા ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ કર્મચારીઓનો પણ સાથ ઘણી વખત મળે છે અને તેના કારણે આ બુટલેગરોની હિંમત વધતી જાય છે અને પછી એ પોતાની જાતને કંઈક ખેરખાં સમજી બેસે છે અને કાયદાની એસી કી તેસી સમજી અને આવા સાહસો કરતા હોય છે. પરંતુ હાલોલના જાંબાજ પોલીસ ઇન્સ્પેક્ટર જાડેજા સાહેબે આજે એક કરોડ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી અને ગુજરાત પોલીસની ખાખી એનો વટ બતાવ્યો છે અને કોઈ પણ પ્રકારની સેહ શરમ રાખ્યા સિવાય પોલીસ જ્યારે કડક હાથે કામગીરી કરે છે ત્યારે ભલ ભલાને પાણી પીવડાવી દે છે અને ખોટો ધંધો કરનારા જે બુટલેગરો દારૂનો ધંધો કરી બે નંબરની ઇન્કમ મેળવી અને સમાજમાં રોફ બતાડવા માટે પોતાની જે વૃત્તિ બતાવી રહ્યા છે તેની ઉપર કાયદાનો સિકંજો કસી અને હાલોલના રૂરલના જે પીઆઈ જાડેજા સાહેબે પોતાની પોલીસની ખાખીની વર્દીની તાકાત બતાવી છે, તેમને ખૂબ ખૂબ અભિનંદન છે. પરંતુ આ વીડિયો તમને કેવો લાગ્યો છે એ જરૂરથી જણાવજો.
આજરોજ જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગ હતા હતા તે દરમિયાન માહિતી મળેલ કે ગોડાઉનમાં દારૂનો જથ્થો ઉતારી રહેલ છે, જે આધારે જગ્યા ઉપર રેડ કરતા ત્રણેય કિસમો દિવાલો કૂદી કૂદીને ભાગેલા હતા, જેઓની પાછળ પોલીસ કર્મચારીઓ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે. અને હાલના તબક્કે આ બિશ્નોઈ ગેંગના સભ્યો એવું જણાય છે અને તેઓ લોકો ગોડાઉન ભાડે રાખી અને દારૂના જથ્થાની હેરાફેરી કરતી હોવાનું જણાય છે. દારૂનો લગભગ આઠસોથી નવસો પેટી હોવાનું જથ્થો હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવે છે, જે અત્યારે વ્યવસ્થિત પોલીસ સ્ટેશને જઈ અને ગણતરી કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. R A Jadeja, police inspector, Halol rural police station.